નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. નમસ્કાર શ્રોતા મિત્રો, હું જ્યોતિષાચાર્ય નિશાંત જોશી આપનું હાર્દિક સ્વાગત કરું છું. જાણીએ મહાશિવરાત્રિના દિવસે મહાદેવને કઈ રીતે પ્રસન્ન કરી શકાય. મહાદેવ દેવોના દેવ એ મહાદેવ. જ્યારે સંપૂર્ણ વિષ પીવાનો વારો આવ્યો ત્યારે મહાદેવે એ વિષ પીધું હતું, પોતાના ગળામાં રાખ્યું હતું, એટલા માટે તે નીલકંઠ કહેવાના. એ નીલકંઠની મહાશિવરાત્રિ ઉપર 12 રાશિના જાતકોએ શું પૂજા કરવી જોઈએ, 12 રાશિના જાતકોએ કયા દ્રવ્ય દ્વારા પૂજા કરવાથી 12 રાશિના જાતકોને ફાયદો મળે એ આપણે જાણીએ. 12 રાશિઓમાં સૌથી પહેલી રાશિ જોઈએ મેષ રાશિ, જેના અક્ષરો છે અ, લ અને ઈ. આ જાતકના રાશિઓએ ખાસ કરીને એ દિવસે દૂધ મહાદેવને અર્પણ કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રના જાપ કરવા જોઈએ. વૃષભ રાશિ કે જેના અક્ષરો છે બ, વ અને ઉ. આ જાતકોએ ખાસ કરીને એ દિવસે કાળા તલનો મહાદેવને અભિષેક કરવો જોઈએ. ઓમ શંકરાય નમઃ, ઓમ શંકરાય નમઃ આ મંત્રનો યથાશક્તિ જપ કરવો જોઈએ. મિથુન રાશિ કે જેમના અક્ષરો છે ક, છ અને ઘ. આ જાતકના લોકોએ એ દિવસે લીલા નાળિયેરનું પાણી મહાદેવને અવશ્ય અર્પણ કરવું જોઈએ. આ જાતકોને ખૂબ જ ફાયદો અપાવે છે. અને જો શક્ય હોય તો ઓમ વરદાય નમઃ આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. ચોથી રાશિ કે જેના અક્ષરો છે કર્ક, કર્ક રાશિ જેના અક્ષરો છે ડ અને હ. આ જાતકના લોકોએ એ દિવસે ખાસ કરીને સફેદ વસ્તુ એટલે કે ચોખા છે કે યથાશક્તિ કોઈ પણ ઘી છે એવી વસ્તુ મહાદેવને અવશ્ય અર્પણ કરવી જોઈએ, એનો અભિષેક કરવો જોઈએ. સાથે સાથે એ ખાસ યાદ રાખવું જોઈએ, ઓમ શંકરસણાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ત્યારબાદ રાશિ આવે છે સિંહ રાશિ કે જેના અક્ષરો છે મ અને ટ. આ જાતકોએ આ દિવસે મહાદેવને મગના દ્વારા અભિષેક કરવો જોઈએ. આ જાતકોએ અભિષેક કરવાથી એને શિવની કૃપા અવશ્ય પ્રાપ્તિ થાય છે. શક્ય હોય તો એ દિવસે ઓમ નમઃ શિવાયનો યથાશક્તિ જપ કરવો જોઈએ. ત્યારબાદ રાશિ આવે છે કન્યા રાશિ કે જેના અક્ષરો છે પ, ઠ અને ણ. આ જાતકના લોકોએ આ દિવસે ખાસ કરીને મહાદેવને સફેદ વસ્તુ અર્પણ કરવી જોઈએ અને સફેદ વસ્તુમાં પણ ખાસ કરીને ખાંડમાં પાણી નાખ. કન્યા રાશિના જાતકોએ કે જેના અક્ષરો છે પ, ઠ અને ણ, આ જાતકના લોકોએ આ દિવસે પાણીમાં થોડી ખાંડ અર્પણ કરવી અને ભગવાનને અભિષેક કરવો જોઈએ. અને ખાસ કરીને આ દિવસે જો કોઈ મંત્ર હોય તો ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ આ પંચાક્ષર મંત્રનો જપ કરવો જોઈએ. ત્યારબાદ જે રાશિ આવે છે એ છે તુલા રાશિ, જેના અક્ષરો છે ર અને ત. આ જાતકના લોકોએ આ દિવસે જો શક્ય હોય તો સફેદ તલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. સફેદ તલથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ અને મનમાં હંમેશની માટે આ જાતકો માટે આ વર્ષ માટે પણ માર્ચ મહિનામાં જ્યારે આ રાશિને ઘણી બધી તકલીફો આવવાની હોય ત્યારે આ જાતકોએ આ અભિષેક અવશ્ય કરવો જોઈએ. ત્યારબાદ રાશિ આવે છે વૃશ્ચિક રાશિ કે જેના અક્ષરો છે ન અને ય. આ જાતકના લોકોએ ખાસ કરીને આ દિવસે અડદના દ્વારા મહાદેવનો અભિષેક કરવો જોઈએ. મહાદેવને એક એક અડદનો દાણો અર્પણ કરવો જોઈએ અને મનમાં નાગેન્દ્ર હારાય નમઃ, નાગેન્દ્ર હારાય નમઃ આ યથાશક્તિ જપ કરવા જોઈએ. ત્યારબાદ રાશિ આવે છે જેના અક્ષરો છે ધન રાશિ, જેના અક્ષરો છે ભ, ઢ, ફ અને ધ. આ જાતકના લોકોએ પીળા કલરનું દાન કરવું જોઈએ. ચણાની દાળ મહાદેવને અર્પણ કરવી જોઈએ. શક્ય હોય તો ઓમ હરયે નમઃ, હરયે નમઃ બોલી અને મહાદેવને અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ રાશિ આવે છે મકર કે જેના અક્ષરો છે ખ અને જ. આ જાતકોએ આજના દિવસે ભગવાનને મધથી અભિષેક કરવો જોઈએ અને સાથે સાથે પોતાના ઈષ્ટદેવનું મંત્ર જાપ તો કરી જ શકાય, પણ જે મંદિરમાં ગયા હોય એ મંદિરને આરાધ્ય માની અને એને અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ આવે છે કુંભ રાશિ, જેના અક્ષરો છે ગ, શ, શ અને શ. આ જાતકના લોકોએ ખાસ કરીને આ દિવસે ભગવાન શંકરને ઘીથી અભિષેક કરવો જોઈએ. મહાદેવ અવશ્ય કૃપા પ્રસન્નતા આપનારા બનશે. અને છેલ્લી રાશિ એટલે કે મીન રાશિ કે જેના અક્ષરો છે દ, ચ, જ અને થ. આ જાતકના લોકોએ ખાસ કરીને આ દિવસે મસૂરની દાળથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ અને અવશ્ય મહાદેવની દરેક ઈચ્છાઓ પૂરી કરશે. શાસ્ત્રોમાં લખેલું છે કે મહાદેવની પૂજા કરવાથી અવશ્ય ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન વિષ્ણુના આરાધ્ય દેવ મહાદેવ છે. મહાદેવ ખૂબ જ ભોળા છે, ઓછી કૃપાથી ઓછી મહેનતથી વધારે ફળ આપનારા છે. એમ કહેવાય નહીં, પણ વાત સાચી છે. શક્ય હોય તો રોજ ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રનો જપ કરવો જોઈએ અને શક્ય હોય તો દર પૂનમના દિવસે અને દર અમાસના દિવસે ખાસ કરીને મહાદેવને અભિષેક કરવો દરેક માટે ખૂબ જ ફાયદાકારક છે. ઓમ નમઃ શિવાય.